નામે વધારેમાં વધારે શોષણ થાય છે માત્ર ચુવાડીયા કોળી સમાજનું ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનું દરેક વિધાનસભામાં સીટમાં

પ્રમુખ જસદણ વિધાનસભા અને ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં પણ તેનું વોટિંગ છે બાકી આખા ગુજરાતમાં ચુવાડિયા ઠાકોર સમાજનું વોટિંગ છે ગઈકાલે કોળી સમાજના આગેવાન ભૂપત ડાભીએ કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા પત્ર લખ્યો હતો ચુવાડિયા ઠાકોર સમાજે પણ પોતાના સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા માંગ કરતો પત્ર લખ્યો છે તો કુંવરજી બાવળિયા ચૂંટણી સમયે અને મંત્રીમંડળ સમયે આગેવાનોને કહી આવું અપનાવતા હોવાનો આરોપ છે સમગ્ર વિગતમાં એ છે કે સાહેબ અમારો સૌરાષ્ટ્રને ગુજરાત આખામાં ચોત્રીસ ટકાની વસ્તી ધરાવતો ચોવાડિયા ઠાકોર સમાજ છે તો અમારા સમાજનો મુખ્યમંત્રી બનવા બનાવવામાં આવે એવી મારી એક નમ્ર અપીલ છે કે આગેવાન તરીકે ગઈકાલે છે કે ભૂપતભાઈ ડાભીએ છે કે કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટેનો એક પત્ર લખ્યો છે આ બારામાં આપ્યું છે કે જે સમાજની વસ્તી વધારે હોય એ સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ એવું માગીએ છીએ કુંવરજીભાઈ લડે એ સીટ અને પરસોત્તમભાઈ સોલંકી લડે એ સીટમાં તળપદા સમાજનું વોટિંગ જાજુ છે બાકી સૌરાષ્ટ્રમાં વેરાવળથી વિરમગામને પોરબંદરથી અમરેલી લગણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠોકર સમાજનું વોટિંગ વધારે છે અને આરએસએસ અથવા પેજ પ્રમુખ અથવા ભાજપ સરકારના જે કોઈ સંગઠનો હોય એની રીતે ચૂંટણી કમિશનથી માંડીને સર્વે કરીને વસ્તી આધારે અમને એકવાર સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ આપે આ તળપદા સમાજના ભાજપમાં સાત ધારાસભ્ય છે સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનો એક પણ નથી વસ્તી અમારી વધારે છે અને અમારી ક્યાંય ગણતરી નથી તમે ઠાકોર સમાજના ક્યાં એવા તમે મુખ્યમંત્રી બનાવવા માટે મુખ્યમંત્રી અમારે અલ્પેશજી ઠાકોર છે સીજે ચાવડા છે દિલીપ ઠાકોર છે કેસાજી ઠાકોર છે પછી આપણે ઘણા અમારા સમાજના ધારાસભ્યો છે તો એમાંથી કોઈ પણ બનાવી શકો છો ઠાકોર સમાજના અન્ય થાય છે સો ટકા સાહેબ દર ખેલા અમારા આઠ આઠ ધારાસભ્યો મંત્રીઓ હોય છે બરાબર ગુજરાત આખામાં પહેલેથી માધવસિંહ સરદારની સરકારથી માંડીને ભાજપ સરકાર લગણ આજખલે જ અમારા બે મંત્રી પણ નથી અમને સૌરાષ્ટ્રમાં ચુવાડીયા ઠાકોરને ઉત્તર ગુજરાતમાં ઠાકોર તરીકે વગણાતા ખૂબ દુખ છે